આ પરિણામ આવવામાં 1600 શાળાઓ આજે 100% પરિણામ લાવ્યું. પહેલાં તો હું આ ગુરુજનોને વંદન કરું છું, એમને અભિનંદન પાઠવું છું. ખાસ કરીને હું અનેક શાળાઓમાં ગયો છું જ્યાં મોટિવેશન સ્પીચ છે, સ્પીચ રાખી બાળકને પરીક્ષા પદ્ધતિ, મનનો ડર, હાવ બધું દૂર કરીને એકદમ ટેન્શન મુક્ત પરિણામ શિક્ષા પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિની અંદર બેસવા માટેના મોટિવેશન કર્યા. વાલીઓ પણ ખૂબ જાગૃત થયા છે. બાળક પાસે બહુ ટકાની આશા ન રાખતા તું પાસ થઈ જાય તો ઘણું છે, જેથી કરીને બાળક એ સારું પરિણામ પ્રાપ્ત કર્યું, ડિપ્રેશનથી દૂર રહ્યા છે. ત્યારે આજે મને ગર્વ છે.
પરિણામ બહુ જ સારું આવ્યું છે. જે પ્રમાણે મહેનત કરી હતી, 12માના પહેલા દિવસથી મહેનત કરી હતી અને છેલ્લા અમુક મહિના તો શું રવિવાર શું શનિવાર કાંઈ જ જોયા વગર, ના દિવસ ના રાત, દિવસના સવારથી સવારે સૂર્યોદય પણ સ્કૂલમાં અને સાંજે સૂર્યાસ્ત પણ સ્કૂલમાં જ, એવી મહેનત કરી છે. આફ્ટર સ્કૂલ પણ બહુ સારું વાંચન કર્યું છે હોસ્ટેલ અને સ્કૂલનો બહુ જ સારો સપોર્ટ છે મને.
દિવસમાં તો મારું મહેનત તો શરૂઆતથી જ સ્ટાર્ટિંગ ચાલુ હતું અને સ્કૂલે હું રોજના 6 કલાક અમે મહેનત કરીએ છીએ અને ઘરે જઈને 2-3 કલાક અમે રીડિંગ કરીએ છીએ. વધુ પડતું તો મારું ફોકસ સ્કૂલે હતું, એટલે મારે ઘરે જઈને એટલું બધું મહેનત કરવી નથી પડતી અને સારું પરિણામ હું હાંસિલ કરી શકું.
વાત અરવલ્લીની. અરવલ્લી મોડાસાના ચીચણોનમાં હુમલાની ઘટના સામે આવી છે. ખેતરમાં કામ કરતા પરિવાર પર હુમલો થયો છે. ચૂંટણીની અદાવતમાં હુમલો થયો હોય તેવું સામે આવ્યું છે. સરપંચ સહિત 20થી વધુ લોકોએ હુમલો કર્યો. સરપંચે પોતાના પર હુમલો થયો હોવાનો દાવો કર્યો છે. ઓનલાઈન પર સંવાદદાતા હાર્દિક જોડાઈ ચુક્યા છે. હાર્દિક, મોડાસાના ગામમાં હુમલાની ઘટના બની છે. કયા કારણસર હુમલો કરવામાં આવ્યો? કારણ કે કારણ ક્યાંક ચૂંટણીનું સામે આવ્યું છે.
મિત્તલ, ચોક્કસથી જે પ્રકારે લોકસભાની ચૂંટણી પતી છે ત્યારબાદ જે જૂની અદાવતને સામે રાખી અને હુમલાની ઘટના સામે આવી છે. ખાસ કરીને બે જૂથો આમને સામે આવ્યા હતા મોડાસાના મોટી ચીચણો ગામે. ખાસ કરીને જે મતદાનના બીજા દિવસે એટલે કે ગઈકાલે જે પોતાના તબેલામાં કામ કરેલું જે પરિવાર હતો એ પરિવાર ઉપર ગામના જ 20 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. જે યુવાન છે, યુવાને જે નિવેદન આપ્યું છે તેમાં લખ્યું છે કે જે ભારતીય જનતા પાર્ટીને તેઓ તરફેણ કરતા હતા ત્યારે સામેનો જે પક્ષ સરપંચનો જે પક્ષ છે તેઓ કોંગ્રેસ પક્ષનો જે પ્રકારે કામગીરી કરતા હતા, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં મત આપવાના કારણે તેમના પર હુમલો કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખૂબ ગંભીર આક્ષેપ છે. બંને જૂથો આમને સામને આવ્યા હતા. યુવક ઘાયલ થયો હતો, પરિવારના કપડા પણ ફાડી નાખવામાં આવ્યા હતા લોકોના. સાથે જ સરપંચે પણ દાવો કર્યો છે કે તેમના પર હુમલો થયો છે, તેમને પણ ઘાયલ કરવામાં આવ્યા છે. એટલે કે આ સંજોગોમાં હાલ તો સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ઘાયલોને સારવાર આપવામાં આવી રહી છે, પરંતુ ચૂંટણીની અદાવત રાખી અને જે જૂનો મુદ્દો છે ટાવર લગાવવાનો, એ ટાવર લગાવવાના મુદ્દે લડવાની અને માથાકૂટ કરવામાં આવી છે. તે સમગ્ર મામલે હાલ તો જે જિલ્લામાં આ મુદ્દો ચર્ચા મચાવી રહ્યો છે. મિત્તલ.
બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ.
તો અમદાવાદમાં પીરાણા ઘર્ષણનો મામલો, પોલીસ બંને જૂથને સામસામે ફરિયાદ નોંધાઈ છે. અસલાલી પોલીસે 35 લોકોની ધરપકડ કરી લીધી છે. પીરાણામાં ગોઠવાયો છે હાલ પોલીસનો બંદોબસ્ત. પોલીસે બંને જૂથની સામસામે ફરિયાદ દાખલ કરી છે. ગઈકાલે જે મામલો બીચક્યો હતો અને વિવાદ સર્જાયો હતો, દિવાલ તોડી પાડવાનો આ મામલો, જેમાં હાલ સામસામે ફરિયાદ નોંધાઈ છે અને હાલ પોલીસનો કાફલો સ્થળ પર ગોઠવી દેવાયો છે. ઓનલાઈન પર સંવાદદાતા મૌલિક જોડાઈ ચુક્યા છે. મૌલિક, વિવાદ વધ્યો પરંતુ હાલ સામસામે ફરિયાદ નોંધાઈ છે, વધુ વિગત?
મિત્તલ, બિલકુલ અત્યારે હાલ જે આ મામલો છે તે થાળે પાડવા માટે પોલીસે ખૂબ જ કામગીરી કરી છે. મહત્વનું છે કે બે અલગ અલગ ફરિયાદો જે છે તે ક્રોસ નોંધવામાં આવી છે. અસલાલી પોલીસે આ વિશે કામગીરી કરી અને ગંભીર કલમો હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. માનવામાં આવ્યું છે કે ધાર્મિક લાગણી દુભાવી, હત્યાનો પ્રયાસ અને ગુનાહિત ષડયંત્ર જેવી ગંભીર કલમો હેઠળ અલગ અલગ ફરિયાદ જે છે તે બે ફરિયાદ નોંધી છે, જેમાં એક પક્ષ તરફથી 18 લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બીજા પક્ષથી 17 લોકોની ધરપકડ કરી કુલ 35 વ્યક્તિઓની અટકાયત કરી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ મૌલિક, આભાર માહિતી બદલ. તો 35 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે, વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. સામસામે ફરિયાદ નોંધાઈ છે પરંતુ પોલીસનો કાફલો સ્થળ પર ગોઠવી દેવાયો છે. પિરાણાની આ ઘટના કે જ્યાં દિવાલ તોડી પડાઈ હતી. વાત વડોદરાની. વડોદરામાં બુકાનીધારી બાઇકર્સ ગેંગનો તરખાટ જોવા મળ્યો છે. નિઝામપુરા રાજમહેલ રોડ પર સવારે 30 મિનિટમાં 3 અછોડાની લૂંટ ચલાવી છે. રાજમહેલ રોડ પ્રદર્શન મેદાન પાસે વૃદ્ધાના ગળામાંથી સોનાનું 3 તોલાનું મંગળસૂત્ર લૂંટી લીધું. નિઝામપુરામાં 10 મિનિટમાં 2 મોર્નિંગ વોકર્સને ટાર્ગેટ કરાયા. આખરી ગરમી વચ્ચે રાજ્યમાં માવઠાની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. 11થી 13 મે દરમિયાન કમોસમી વરસાદની સંભાવના છે. 11 તારીખે ડાંગમાં હળવો વરસાદ થઈ શકે છે. 12 અને 13 તારીખે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, વલસાડમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
अगले जो है चौथे दिन, चौथे और पांचवें छठे दिन में जो है हमें बारिश के आसार बनते दिख रहे हैं साउथ गुजरात में मुख्य तौर पे। चौथे दिन के लिए अगर हम बात करें 11 तारीख की, उसमें जो है डांग में जो है बारिश देखने को मिल सकती है, वेरी लाइट रेन। साथ ही साथ अगर बात करें हम 12 तारीख और 13 तारीख की, उसमें जो है दक्षिणी गुजरात के जो हिस्से हैं मुख्य तौर पे, जिसमें से छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, इनमें जो है लाइट रेन देखने को कुछ जगहों पे मिल सकता है।
તો ચોમાસાને લઈને ખેડૂતો માટે એક આનંદના સમાચાર સામે આવ્યા છે. દેશની નજીક આવી રહ્યું છે નૈઋત્યનું ચોમાસું. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, 10થી 12 દિવસમાં ચોમાસાની એન્ટ્રી થવાની સંભાવના છે. દક્ષિણ ભારત નજીકના ટાપુ પર અનુકૂળ વાતાવરણ, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી છે. ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
14 મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમ બંધાય અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને ખાસ કરીને હવે ધીમે ધીમે આપણે નૈઋત્યનું ચોમાસું છે એ નજીક આવી રહ્યું છે, જેની અંદર જોવા જાય તો અત્યારે જે દક્ષિણ ભારતથી નજીકના જે આપણા ટાપુઓ છે, એટલે કે આંદોબાર ટાપુ, નિકોબાર ટાપુ છે, શ્રીલંકા છે અને હિન્દ મહાસાગરના જે ભાગો છે, તમામ ભાગોનું જે તાપમાન છે એ નૈઋત્યના ચોમાસા માટે ફેવરેબલ બની રહ્યું છે. એટલે હવે ધીમે ધીમે ચોમાસું છે એ પણ લગભગ 12થી 13 દિવસની અંદર ભારત નજીકના જે ટાપુઓ છે એ ટાપુઓ ઉપર 12થી 13 દિવસની અંદર ચોમાસાની એન્ટ્રી થાય તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે. કેમ કે દક્ષિણનું હવામાન છે એ તમામ દ્રષ્ટિએ જોવા જઈએ તો ચોમાસા માટે અત્યારે ફેવરેબલ બની ગયું છે.
તો આ તરફ અંબાલાલે મહત્વની આગાહી કરી છે અને કીધું છે કે આવતા અઠવાડિયે આંધી વંટોળ ત્રાટકશે. આ વખતનું ચોમાસું વહેલું બેસવાની ધારણા છે.
ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ચોમાસું વહેલું બેસવાની શક્યતા. અંબાલાલે કરી આંધી વંટોળની આગાહી. હાલમાં ભીષણ ગરમી પડી રહી છે, પરંતુ આગામી દિવસોમાં રાજ્યનું વાતાવરણ ફરી કરવટ લેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે 10મી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે.
આ વખતે તારીખ 10મી મેથી 14મી જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. ઉત્તર ભારતમાં ખતરનાક એક્ટિવિટી રહેશે અને આરબ સાગરનું ધૂળકર પણ ચડી આવશે.
આવતા અઠવાડિયે આંધી વંટોળ ત્રાટકશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદી છાંટા પડે એવી શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં તોફાની વાતાવરણ સર્જાઈ શકે છે.
આ જે ગતિવિધિ જે છે એ ગતિવિધિના કારણે પંચમહાલના ભાગો, ઉત્તર ગુજરાતના કેટલા ભાગો, મધ્ય ગુજરાતના કેટલા ભાગોમાં આંધી વંટોળ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે,
સામાન્ય રીતે રાજ્યમાં જૂન મહિનામાં ચોમાસું દસ્તક દેતું હોય છે, પરંતુ અંબાલાલના જણાવ્યા પ્રમાણે આ વખતે ચોમાસું વહેલું બેસે એવી શક્યતા છે. અંબાલાલે કહ્યું કે 17 જૂન બાદ આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. જૂનના મધ્ય બાદ આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે.
કૃતિકા નક્ષત્રનો વરસાદ જે છે, આગામી આવનાર ચોમાસું સારું જાય એવું ગણાય છે અને ત્યારબાદ આ વખતે ચોમાસું લગભગ વહેલું આવવાની શક્યતા રહેશે. 10થી 14 જૂનમાં વરસાદ થવાની શક્યતા રહેશે.